હજી કોઈ પણ જાતની ફુકારાની કે બીજી કઈ અસર નથી, કાર્ય પીરિય ધોરિયન. નમસ્કાર મિત્રો, હું નિલેશ કારાવદરા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. અને હવે મિત્રો, આજના વિડીયોમાં તમે જે આ જીરું જોઈ શકો છો, આ જીરાને આજે થયા છે 94 દિવસ અને 94 નહીં 93 દિવસ થયા. અને 93 દિવસમાં આ જીરામાં અમે જે દવા સાઈટી છે, જે મોસ્ટ વિકાસ કરે તેમજ જીરાના દાણા હારા ભરાય તેમજ જીરાના થ્રીપની દવા અથવા જે કંઈ જે જીરાને ખૂબ જરૂરી દવા હતા ને જે સારી ક્વોલિટી ને સારી ગુણવત્તાવાળી જે દવા સાઈટી હતી ને, એના બધાયના વીડિયો આપણી ચેનલ ઉપર છે જ. અને હવે મિત્રો, આપણે વાત એ છે કે જે હવે જીરું અત્યારે જો અમારે જીરું હોય પાક ઉપર જ છે, આમ જોઈને તો તમે જોઈ શકો. હવે જોવો આ દાણા, આ દાણા જુઓ પાકવા માંડ્યા ને હવે લગભગ આ જીરું 10 દીમાં કદાચ પાકી જાય એવો મને અંદાજ છે અમને. હવે તમારે શું કેવું, કેટલા દી આ જીરું હજી ઊભી હશે? અને હવે આ જો પાક ઉપર તમે કઈ દવા આમાં સાટવી? હમણાં તો ઝાકર આવતી ઘણા દિવસ વચ્ચે આવી હતી, એટલે અમે મોસ્ટ ઓફ જો આપણે જે કેમ 45 છે એ એના જ આપણે રાઉન્ડ લીધા છે, એ જ અમે દવા સાઈટી છે. આ જે પાક ઉપર છે ને એનો જે પાક ઉપર નથી જઈ રહ્યા, આ તો હજી લીલું તમને દેખાતું હોય. હવે આમાં કઈ દવા સાઈટી એ પણ હમણાં તમને કી આગળ. આ સામો શેઢો દેખાય ત્યાંથી જે બીજો સામો શેઢો હોય, આ હે ને 25 વીઘાનો પ્લોટ છે. આટલા બધું જ લગભગ જીરું પાકી ગયું. આ બધું આરા યુગમાં વાવેતર 2-3 દીનો ફેર છે, એટલે આમ બધાયનો એમ 45 જ આપણે સાઈટી છે. અને જીરું જો કેવું ખાઈ બતાડીએ તો જો મિત્રો, આ તમે જીરું જો, જો આવી રીતે છે. આ હજી તો આમાં દાણા ભરાય છે, અમુક લીલા છે ને અમુક પાકી ગયા ને એવી રીતે છે બધું જો. તો મિત્રો જો આવું જીરું છે, બધું આવું જ છે. અને હમણાં તો 2-3 દિવસ ઝાકર નતા આવતી, પણ હે ને આજે થોડુંક વાદળછાયું વાતાવરણ હે, તડકો નથી ને હમણાં થોડીક ઠંડી પણ ઓછી પડી ગઈ. જો ઠંડી વહેલી પડવા માંડે ને તો હમણાં ઘાયે ઘા પાકી જાય હમણાં, એટલે હવે થોડાક દીમાં જ પાકી જાય જીરું. હવે લગભગ 10 દિવસ ઊભું રહે એવો અમને તો લાગે કે 10 દિવસમાં કદાચ પાકી જાય જીરું. તો મિત્રો તમે આ જીરું જોવો ને, હજી એને 3 મહિના નથી થયા. આ 13 તારીખ આવે ને તે દી એને 3 મહિના થાય અને 13 તારીખનો આવે ત્યારે.
એ પાછોતરું હોય વાવેતર. જુઓ, આ તમને અત્યારે ખેતરમાં ઊભા ને તો બધાય દાણા દેખાય છે એમ, કાયદેસર દાણા આમ ભરાય છે એવી રીતે એમ બધાયમાં આમ દાણા દેખાય છે એમ. જુઓ મિત્રો, આ બધું જીરું છે ને એ મંગલમ 5 જ છે. આપણે અહીંયા લગન જ છે, જે તમને સીધી પારીઓ દેખાય ને ત્યાં લગન છે. મિત્રો, આ તમને જીરું દેખાય ને, આપણે આગતરું જીરું હમણાં બતાડ્યું હતું ને, એનાથી લગભગ 10 દીનો ફેર છે, 10-12 દીનો. એટલે આમાં એક રાઉન્ડનો જ ફેર છે. આમાં એક રાઉન્ડ આગળ હાલે છે અને આમાં એક રાઉન્ડ પાછળ છે. હવે કઈ દવા છે ને એ કે આમાં દવા છે એક નેટિવો અને પ્રોજી બીજી હતી, બે દવા હતી. આમાં એક રાઉન્ડ પાછળ છે આપણે આગતરું જીરું છે ને એનાથી. ઘણા લોકોને કારિયાની પણ અસર છે. હવે જો અમે તો કારિયાનો જે કાર્યો આવે એના માટે અગાઉથી જ દવા છાંટી દેવાની જો કે બધાયમાં, કેમ કે ત્યારે જ એમાં લાગુ થાય દવા. જો કાર્ય આવી ગયો ને પછી આપણે દવા છાંટીએ તો આટલું ન બધું રિઝલ્ટ મળે. જો મોર થઈ જાય ને ટ્રીટમેન્ટ આપણે કરી શકીએ તો કાંઈ વહેલું આપણે ટૂંકમાં આવવાની શક્યતા ઓછી રહે. આવે નહીં એવું તો હાવ ન કહી શકું હું પણ. પાણીની વાત કરીએ ને, આજ જીરું 75 દિવસનું થયું હતું ને, 75-76 દિવસનું, ત્યારે પણ આમાં ફુવારા મૂકેલ છે આમાં. અને ફુવારા રોગા નહીં, પણ ફુવારામાં ભેગી દવા ભેરવી હતી. રોગા તો ન મુકાય, એમાં ફુવારામાં જ ભેગી દવા આપણે નાખી દીધા. પણ અગાઉના વીડિયો હોય એ જોઈ લેજો કેવી રીતે અમે દવા નાખીએ ને એ. એટલે ફુવારા ભેગી દવા નાખી દે એનો મિનિંગ એ થાય કે આપણે જે ફુવારાનું પાણી જમીનમાં ઉતરી જાય એટલે એના ભેગી દવા પણ ઉતરી જાય, ડાયરેક્ટ એનું લાગુ ટૂંકમાં અસર એની ચાલુ થઈ જાય. અસર ટૂંકમાં એટલે કાંઈ પણ ઉકારા આ તે કઈ સંભાવના ઓછી રહે એમાં આવવાની. અને મિત્રો, આ જીરાનો વાવેતર થયેલ છે 25 તારીખે ને આ જીરું પણ સારું અત્યારે હજી નરવું, વાંધો નથી. હજી કોઈ પણ જાતની ઉકારાની કે બીજી કઈ અસર નથી, કાર્ય પીરિય ધોરિયાની. એટલે આમાં જે આપણે બધી ઓમાં ટ્રીટમેન્ટ કરી એનાથી એ જ છે બધી ટ્રીટમેન્ટ. અને હજી આથી પાછળ હોય 28-29 તારીખનું, એ પણ આના જેવું જ છે. બાકી આમાંય જો દાણા અને ફૂલડા ઉઘડે ને દાણા ને બધું મિક્સિંગમાં હોય હજી. આથી હજી પાછોતર હોય જીરું તમને બતાડો. હાલો તો આ જીરાનું વાવેતર છે ને તમને દેખાય ને, આ તો થોડીક જ છે, 8-10 ક્યારે છે. આનું 12મા મહિનાની 5થી 6 તારીખે આનું વાવેતર થયેલ છે. અને આનો વલ બહુ છે કુદરતી એમ, ઓલા જીરા કરતા આનો વલ બહુ છે, પાછોતરું હોય ને એનો. જોવા આમાં તો હજી ફૂલડા ઉઘડે છે, દાણા ભરાય છે, બધું એવું છે. લગભગ પાક બધાયનો એક હારે જ આવશે, ગમે એટલું આગળ પાછળ વાવેતર હોય એટલે તડકા પડે એટલે લગભગ બધું ભેગું થી જ વધી જાય. એટલે thanks for watching. Video સારો લાગે લાઈક કરજો, તેમજ જેને જીરું વાવ્યું ને એને શેર કરજો. અને જો અહીંથી ડાયરેક્ટ પટ્ટો પડી જાય છે, પાકી ગયો ને એનો.